નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai આ વિડીયો દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગુજરાતીની અંદર ધોરણ નવથી બાર સુધી પરી દરેક પરીક્ષામાં તળપદા શબ્દો છે એ પૂછાતા હોય છે. તો આજે આપણે એ તળપદા શબ્દોનો અર્થ સાથે પરિચય પ્રાપ્ત કરવા જઈ રહ્યા છીએ. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો. ગુજરાતી તળપદા શબ્દોની માહિતી આપણે પ્રાપ્ત કરીએ. પહેલો શબ્દ છે વીણ, તો તેનો અર્થ થાય છે વિના. બીજું છે સમય, એનો અર્થ થાય છે સમયે. ધરિયો એટલે કે ધારણ કર્યો. જડિંગનો અર્થ થાય છે જડેલું. હૃદય એનો અર્થ થાય છે હૃદયમાં. દોકડો એટલે કે જૂના ચલણ. મુનનો અર્થ થાય છે મુનિ એટલે કે ઋષિ. ગીંગોડોનો અર્થ થાય છે ઝીંગોડો. પડખે એટલે કે બાજુમાં. પછી અગિયારમો શબ્દ છે અરજનો અર્થ થાય છે વિનંતી. નેણ તો આંખ. દોઢી તો દરવાજા પાસેની જગ્યા એટલે કે દેવડી. વાવડ, વાવડનો અર્થ થાય છે ખબર એટલે કે સમાચાર. ખાજ એટલે કે ખોરાક. અરથનો અર્થ થાય છે અર્થ, મતલબ. બોનનો અર્થ થાય છે બહેન. ભણી એટલે કે તરફ. મેણનો અર્થ થાય છે મરણ. ધાય આવ્યા એટલે કે દોડી આવ્યા. ત્યારબાદ જોઈએ આપણે મલક એટલે કે પ્રદેશ. અમોલું એટલે કે અમૂલ્ય. લિયોનો અર્થ થાય છે લેવું. જડવું એટલે કે મળવું. લક્ષ્મી એટલે કે લક્ષ્મી. ઓત્સવ એનો અર્થ થાય છે ઉત્સવ. જીવતર એટલે કે જિંદગી, જન્મારો. વૃથાનો અર્થ થાય છે નકામું. કીધ એટલે કે કીધો. તળ એટલે કે તળિયું. ખોળિયું એટલે શરીર. જડે નો અર્થ થાય છે મળે. બચલા એટલે કે બચ્ચા. કાળોતરો નો અર્થ થાય છે ફણીધર નાગ. માંજર, માંજરનો અર્થ થાય છે બિલાડો. ઢાલ એટલે કે સામસામે મદદ કરવાની રીત. સાઠીકડું એટલે કે સાઠીનો નાનકડો ટુકડો. કામની દોટ એટલે કે ખૂબ ઝાઝું કામ. ઓણ એટલે કે આ વર્ષે. ત્યારબાદ સરસ મજાનો ચાલીસમું છે ભઈ, ભઈનો અર્થ થાય છે ભાઈ. બેહો એટલે કે બેસો. નીમનો અર્થ થાય છે નિયમ. પૂન એટલે કે પુણ્ય. રાયડું એટલે કે રાયડું એટલે કે રાડો એટલે કે બૂમ. બહુનો અર્થ થાય છે બહુ. સીના એટલે કે સેના. પાહે પાસે. તઈ એટલે કે ત્યારે. થઈ ગયું નો અર્થ થાય છે થઈ ગયું. એરવા ભળ્યો નો અર્થ થાય છે સાપ કરડવો. મેલ્યા નો અર્થ થાય છે મૂક્યા. બહાવરી એટલે કે બેબાકળી, વ્યાકુળ. નીંદર નો અર્થ થાય છે નિંદ્રા. વાતું નો અર્થ થાય છે વાતો. શીદને શા માટે. અસ્ત્રી એટલે કે સ્ત્રી. જુદ્ધ નો અર્થ થાય છે યુદ્ધ. બોકાની એટલે કે બુકાની. રહ રહ નો અર્થ થાય છે ડસ ડુસકે ડુસકે. ત્યારબાદ છે સપાઈ એટલે કે સિપાહી. આપણા, આપણા નો અર્થ થાય છે આપણા. ધ્રો એટલે કે ધ્રો નામની વનસ્પતિ. રહેવા, રહેવાનો અર્થ થાય છે રહેવું. હાકચ એટલે કે હાંકે છે. ઢાંઢો નો અર્થ થાય છે બળદ. પૈ એનો અર્થ થાય છે પૈડું. ફૂટલ એટલે કે ફૂટેલા. ધરવનો અર્થ થાય છે તૃપ્તિ. કળજોગનો અર્થ થાય છે કળયુગ. શેયો, શેયોનો અર્થ થાય છે છોકરો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે તળપદા શબ્દોના અર્થ અને તેના પ્રયોગો છે.